આ તરફ દહેગામમાં હાઉસિંગ બોર્ડમાં ઉભરાતી ગટરથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનોખી રીતે વિરોધ વ્યક્ત કરતો એક વીડિયો જે છે તે અહીંથી Viral થયો. ઉભરાતી ગટરથી ત્રાસી રહીશો એ અલગ અલગ વેશભૂષા ધારણ કરી. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પાલિકાના પ્રમુખ રહે છે અને ઉભરાતી ગટરોથી અહીં સ્થાનિકો પરેશાન છે, જેને પગલે અહીં વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
ગટર તમે રોજ સવારે 10 વાગે આવો એટલે ગટર ઉભરાવાની શરૂ થાય અને એ પાણી છે ને એ તમને આખો દિવસ એની સ્મેલ આવે, આખો દિવસ એ પાણી તમે ચાલતા હોય તો આવે. અહીંયા બિલકુલ આપણી લેફ્ટ સાઈડ પર એક સ્કૂલ છે, બરાબર, સરકારી સ્કૂલ. એ બાળકો બધા જ જે ભણવા આવે છે બધા શ્રમિકોના, મજૂરોના, દલિતોના બાળકો ભણવા આવે છે. એ બાળકો આવે અને સ્કૂલમાં ભણે, રિસેસ પડે, બહાર આવે તો નકરું પાણી જ પાણી. આખું મેદાન તમે જુઓ મારી આજુબાજુ નકરું પાણીથી, ગંદકીથી ભરેલું છે. અમે લોકો અહીંયા જેટલા આસપાસ રહે છે એ બધા જ રહેવાસીઓ અત્યારે એવું વિચારી રહ્યા છે કે આ મકાનો ખાલી કરીને બીજે રહેવા જતા રહીએ, પણ એટલી તાકાત નથી કે અમે આ છોડી શકીએ.
નગરપાલિકાની અંદર છેલ્લા એક વર્ષથી ગટર ઉભરાય છે. 26/6/23ના રોજ મહેરબાન પ્રાંત અધિકારી ગાંધીનગરમાં એક આઈપીસી 133 હેઠળ ફરિયાદ દાખલ કરી છે. જે વાતના એક વર્ષ થવા છતાં આ પ્રશ્નનો નિકાલ કરવામાં આવતો નથી. આ સોસાયટીને હંમેશને માટે અવગણના કરવામાં આવી છે. અમારી આજુબાજુમાં આવેલી સોસાયટીઓ હમણાં જે બની છે એનો પૂરજોશથી વિકાસ થઈ રહ્યો છે. અમારી બાજુમાં બોર, પીવાનો બોર બને, એક વર્ષથી બોર ચાલુ કરવામાં નથી આવતો. જ્યારે દેશ આઝાદ થાય, અમે ધ્વજવંદન કરીએ, ધ્વજને સલામી આપીએ, તો અમે કેવી રીતે એમ કહે કે હર ઘર તિરંગા, હર ઘર કેવી રીતે આઝાદી માનીએ?